અમરેલી ગીરના ગ્રામ્યવાડી વિસ્તારમાં ઝરમર વરસાદમાં સિંહણ લટાર મારતી જોવા મળી હતી. વરસાદી વાતાવરણ શરૂ થતાં જંગલ છોડીને શિકારની શોધમાં વાડી વિસ્તાર તેમજ રહેણાંક વિસ્તાર તરફ આવી ચડે છે. તો અમરેલી જિલ્લાના ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહણ આવી ચડી હતી અને વાડી વિસ્તારના રહેઠાણ મકાનમાં આટા મારતી મોબાઈલના કેમેરામાં કેદ થઈ હતી. જ્યારે ધારીના દેવડા ગીર ખાતે સિંહે શિકાર કર્યો હતો. ગામની બજારમાં સિંહ શિકારની શોધમાં આવી ચડ્યો હતો અને એક પશુનો શિકાર કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો બીજી તરફ ધારીના લાખાપાદર ગામ પાસે સેલ નદીના કાંઠે વનરાજાએ બે ઘેટાનો શિકાર કર્યો હતો. પહેલા સિંહ બે ઘેટાને મારીને જતો રહેલ અને ફરી પાછો આવીને શિકાર ઉપાડીને જતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આમ ધારી ગીર વિસ્તારમાં વન્ય પ્રાણીઓના ધામાથી માલધારી તેમજ લોકોમાં દહેશત ફેલાઈ છે.